સુરત કલેક્ટર કચેરી ખાતે હિસ્ટ્રીશીટર આશિષ તિવારી સામે બીએનએસ કલમ એકસો છન્નું, બસો નવ્વાણું, ત્રણસો બાવન, ત્રણસો ત્રેપન, ત્રણસો એકાવન ત્રણ, એકસો સત્તાણું તેમજ IT અધિનિયમ અને અન્ય લાગુ કાયદાઓ હેઠળ એફઆઈઆર નોંધીને કડક શિસ્તભર્યા પગલાં લેવાની માંગ સાથે આવેદન આપવામાં આવ્યું.
મારું નામ શીલાબેન મારું છે, બહુજન સમાજ પાર્ટીની સુરત શહેર અધ્યક્ષ છું.
આજે શું રજૂઆત કરવા માટે કલેક્ટર કચેરી?
સોશિયલ મીડિયાના માધ્યમથી યુપીમાં આશિષ તિવારી કરીને એક જાતિવાદી માનસિકતા ધરાવતા વ્યક્તિનો વિડીયો વાયરલ થયો છે, જે મૌર્ય સમાજ પર અભદ્ર ટિપ્પણી કરી રહ્યો છે અને એમ કહી રહ્યો છે કે સમ્રાટ અશોકનું નામ જો કોઈએ પણ લીધું તો એના માથા કાપીને યુપીમાં અમે ફરાવીશું. તો આ એક બહુ મોટી જાતિવાદી માનસિકતા ધરાવતા લોકો છે, જે વારંવાર અનુસૂચિત જાતિના લોકો, આદિવાસીના જાતિના લોકો, હવે આ લોકો મૌર્ય સમાજ પર પણ આવી ગયા. જે સમ્રાટ અશોક મહાન, જેનો ઇતિહાસ છે, જે ભારત દેશની ઓળખાણ સમ્રાટ અશોકના નામથી થાય છે, જો આટલા મહાન વ્યક્તિત્વના ઉપર આવી ટિપ્પણી કરશે તો સામાન્ય માણસોનું તો આ દેશમાં શું હાલત છે? વારે દિવસે જો જોતા જઈએ કે જાતિવાદી માનસિકતા ધરાવતા લોકોના કારણે જેટલા બીમારીઓથી મોત નથી થઈ રહ્યા ને એટલા જાતિવાદીના કારણે આ દેશમાં લોકો મરી રહ્યા છે. તો સરકારને અમારી એટલી જ અપીલ છે કે આની ઉપર કાયદેસરની કાર્યવાહી કરે અને આને કડીથી કડી સજામાં આપવામાં આવે, જેથી કરીને આગળ કોઈ આવી જાતિવાદી જાતિવાદી માનસિકતા ધરાવતા હોય એને સબક મળે કે આ દેશમાં ન્યાય, બંધુતા અને સમાનતા માટે ભારત દેશનું સંવિધાન બાબા સાહેબે લખ્યું છે, જે માનવતા શીખવે છે. પણ આવા લોકો જે વારે ઘડે જાતિવાદી માનસિકતા કરે છે એના કારણે ઘણું બધું દેશમાં લોકોના ભવિષ્ય પણ ખોળવાઈ રહ્યા છે. તો અમે દરેક શહેરમાંથી અને દરેક રાજ્યમાંથી અમે એફઆઈઆર કરવાના છે અને આને કોર્ટમાં લઈ જશું, એને વારે ઘડે એની ઉપર થાય કાર્ય કાયદેસરની કાર્યવાહી એવી અમારી અપીલ છે.
યાસીન દારા, Divyang News, Surat.